Ribda અમિત ખૂંટ આત્મહત્યા કેસ મામલે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ કેસની અંદર નવો વળાંક જે છે તે જોવા મળ્યો છે, કારણ કે જે અમિત ખૂંટ આત્મહત્યા કરી હતી તેમની સામે જે આરોપ લાગ્યા હતા દુષ્કર્મના અને જે સગીરાએ આરોપ લગાવ્યા હતા તે જ સગીરા અને તેમના વકીલ દ્વારા હવે ગોંડલ કોર્ટની અંદર ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. અને આમાં જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા તેમજ તેમના પુત્ર ગણેશ જાડેજા સહિત 6 પીઆઈ અને 24 વ્યક્તિઓ જે છે તેમના વિરુદ્ધ આ ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. અને આ ફરિયાદની તમામ વિગતો જે છે તે આપણી પાસે સામે આવી રહી છે. હું આપને બતાવવા માંગીશ કે જે ફરિયાદ કોર્ટની અંદર દાખલ કરવામાં આવી છે તેમાં જયરાજસિંહ જાડેજા જે છે તેમનો પણ ઉલ્લેખ જે છે તે કરવામાં આવ્યો છે અને તેમની વિરુદ્ધ આ ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. બીજું નામ જે છે તે જ્યોતિર આદિત્યસિંહ ઉર્ફે ગણેશ જાડેજા તેમજ જયકિશનભાઈ ઉર્ફે જેકીભાઈ, જયરાજસિંહના બોડીગાર્ડ જે છે તેમની સામે પણ આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભોલુ, હેમ્ભા, દિગપાલસિંહ, મહિપતસિંહ, એડવોકેટ ઇમરાન હિંગરોજા, એડવોકેટ પ્રસાદ ખંડેરિયા તેમજ એક અજાણ્યા વાકડિયા વાળવાળા વકીલ છે તેમની સામે આ ફરિયાદ દાખલ થઈ છે. પોલીસ અધિકારીઓ છે તેમની સામે પણ આ ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. PI Damor, PI AD Parmar, PI ના રાઇટર જે મુકેશભાઈ હતા તેમની સામે ફરિયાદ કરી છે. ડીવાયએસપી કેજી ઝાલા, ડીવાયએસપીના રાઇટર તેમની સામે પણ આ નામનો જે છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. IPS Simran Bhardwaj, PSI Bhimani, PI Rathod તેમજ બે મહિલા પોલીસ અધિકારી અને પીઆઈ ઓડેદરા તેમજ અન્ય એક પોલીસ અધિકારી જેણે મુખ્ય રોલ ભજવેલ છે તેઓ પણ આ ફરિયાદની અંદર આપણને ઉલ્લેખ જે છે તે કરવામાં આવ્યો છે. બાવભાઈ ટોળિયાની શ્રી હોટલ, એટલે કે જે ગોંડલ હાઈવે પર શ્રી હોટલ જે જેમની છે તેવા બાવભાઈ ટોળિયા જે છે તેમની હોટલના માલિક એટલે કે તેમની સામે પણ ફરિયાદ નોંધાવવામાં આવી છે. અન્ય 13 જેટલા સુરભી હોટલ ખાતે આવેલા પોલીસ અને અધિકારીઓ જે છે તેઓની સામે આ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડીસીપી જગદીશ બાંગરવા, રાજકોટના જે ડીસીપી જે છે તેમની સામે પણ ફરિયાદ જે છે તે આ ફરિયાદની અંદર તેમનું નામ પણ ઉલ્લેખ કરવામાં આવ્યું છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ આશાબેન ઠુમર અને અલગ અલગ જે ઠવી ગામના પૂર્વ સરપંચ અચોકસી તેમજ અલગ અલગ આરોપીઓ જે છે તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. કુલ 28 જેટલા આરોપીઓ જે છે તે આ ફરિયાદની અંદર વિરુદ્ધ ફરિયાદ જે છે તે નોંધાઈ છે. આપને હું દ્રશ્યો બતાવી રહ્યો છું તે ફરિયાદના છે. તેમાં અલગ અલગ ગુનાઓ જે છે કે જે બીએનએસની કલમ જે છે તે હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં બીએનએસની કલમ 142, 198, 199, 201, 232, 257, 258 તેમજ આઈપીસી કલમ 368, 166, 166 એ, 167 અને 195 એ, 219, 220 અને 506(2) વિરુદ્ધ ફરિયાદ નોંધવા માટે કોર્ટની અંદર આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમાં લખવામાં આવ્યું છે કે અમો ફરિયાદી રાજકોટ મુકામે ઉપરોક્ત સરનામે રહેતા આવીએ છીએ. તેમજ આ ફરિયાદની અંદર જે દુષ્કર્મ ગુજારનાર વ્યક્તિ અમિત ખૂંટ જે છે કે તેમની સામે 3/5/2025ના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા વારંવાર ફરિયાદ અમોની સાથે રહેતા અને અમારા દ્વારા 3/5/2025ના રોજ અમિત ખૂંટ નામના વ્યક્તિ વિરુદ્ધ દુષ્કર્મ તથા પોક્સોની વિવિધ કલમો નીચે ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. હાલની ફરિયાદના સંદર્ભે અમોને 5/5/2025ના રોજ મેડિકલ રિપોર્ટ્સ કરાવવા માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ત્યાંના પીઆઈ દ્વારા બોલાવવામાં આવેલા હતા. જેથી અમો મિત્ર જે પૂજાબેન રાજગોર છે તેમની સાથે 5/5/2025ના રોજ બપોરે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગયેલા હતા. ત્યાંથી અમોને મેડિકલ માટે હોસ્પિટલ લઈ જવામાં આવેલા હતા. ત્યાં પણ અમોને ધાક ધમકી ડીસીપી ઝોન 2 દ્વારા આપવામાં આવેલી હતી તેવો ઉલ્લેખ આ ફરિયાદની અંદર કરાયો છે. તમારે અમે કહીએ તેમ કરવાનું છે અને અમે જે કહીએ તેના નામ આપવાના છે તથા મેં મોઢે બાંધેલ હતું તો મને કહેલું કે તું શું રૂપસુંદરી છો, તે મોઢે બાંધેલ છે અને જગદીશ બાંગેરવાએ કહેલ કે તું છો 5 ફૂટની ને મોડલિંગ કરવું છે હાથું તથા અન્ય પોલીસ અધિકારીઓ દ્વારા અમોને તથા પૂજાની સીપી ઓફિસ રાજકોટ ખાતે ડીસીપી પાસે લઈ જવામાં આવેલા હતા અને ત્યાં ડીસીપી સમક્ષ અમોને હાજર કરેલ અને ત્યાં ડીસીપી સાહેબ રાજકોટ દ્વારા સતત અમોને ધાક ધમકી આપવામાં આવેલ કે તમે બે કરેલા કાંડના કારણે જ અમિત ખૂંટ આત્મહત્યા કરી લીધેલ છે. ત્યાં ડીસીપી સાહેબ અમોની મિત્ર પૂજાબેનને ધમકાવતા હતા અને પીઆઈ ઓડેદરા અમોને ધમકાવતા હતા અને કહેતા હતા કે તમે બે આમાં ફસાઈ જવાના છો અને સતત અમોને કહેલ કે હવે તમને એવા ફિટ કરવા છે કે આખી જિંદગી તમે બહાર નહીં નીકળી શકો. અને ડીસીપી સાહેબ દ્વારા અમોને તથા અમારા મિત્ર રિધિબેન પટેલનો મોબાઈલ પણ લઈ લેવામાં આવેલ હતો અને સતત અમોને કહેલ કે તમે બે જે કબૂલ કરી લ્યો કે અમિત ખૂંટને તમે હની ટ્રેપની અંદર ફસાવેલા હતા, બાકી તમારા બે વિરુદ્ધ એવો કેસ બનાવીશું કે આખી જિંદગી તમે બહાર નીકળી શકશો નહીં. ત્યારે ત્યાં ડીસીપી ઓફિસે અમોને સતત સાંજ સુધી અમારી મરજી વગર બેસાડી રાખવામાં આવેલ અને તે સમયે અમારી સાથે અમારા ઘરના કોઈ વ્યક્તિ કે અન્ય કોઈ મિત્રને પણ ખબર ન હતી કે અમો ક્યાં છીએ અને પોલીસ અમોને આ બાબતની જાણ કરવાની પણ મંજૂરી અમોને આપેલ નહીં. ત્યારબાદ આ પોલીસ દ્વારા અમોને ફરી એક વખત એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલ અને ત્યાંથી અમોને અમારી સુરભી હોટેલ ખાતે જ્યાં રહીએ છીએ ત્યાં લઈ જવામાં આવેલ અને અમોને અમારા રૂમમાં બંધ કરીને એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા એલસીબી પોલીસનો સ્ટાફ એમ કરીને કુલ 15 જેટલા અધિકારીઓએ અમોને અમારા જ સુરભી હોટલ ખાતેના રૂમમાં સવાર સુધી બંધક બનાવીને રાખેલ હતા. આ પણ ઉલ્લેખ જે છે તે ફરિયાદની અંદર આ બધો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સવાર સુધી બંધક બનાવીને રાખ્યા બાદ સવારે 6:30 વાગ્યે અમોને તથા અમારા મિત્ર પૂજાબેનને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવા માટે રવાના કરવામાં આવેલા હતા અને અમોને તથા અમારા મિત્ર પૂજા રાજગોરને ગોંડલ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલા હતા. ત્યાં તથા અમારા મિત્ર જે પૂજા રાજગોર જે છે ત્યાં તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. તાલુકા પોલીસ સ્ટેશનમાં અમોને સવારે સાંજ સુધી ગેરકાયદે રીતે ગોંધી રાખવામાં આવેલા, ત્યારે ત્યાં આઈપીએસ સિમરન ભારદ્વાજ જે આવેલ હતા અને કહેતા કે આ બંને કબૂલાત કરી હતી અને એના શીખવાડા પ્રમાણે બોલાવીને અમારી વિડીયોગ્રાફી કરતા હતા. એટલે કે જે પ્રકારે આમાં આપણે જે ફરિયાદની અંદર જે આપણે વાંચ્યું છે તેમની અંદર જે સમાચાર સામે આવ્યા છે અને આ જે આખી ફરિયાદ જે નોંધવામાં આવી છે તેમાં તેમણે કહ્યું છે કે જે આ ફરિયાદની તપાસ કરવામાં આવે તે રાજ્યના આઈપીએસ એસએમસીના જે વડા છે નિર્લિપ્ત રોય, તે આ જે ફરિયાદ જે છે તેમની તપાસ કરે તેવું પણ આ ફરિયાદની અંદર લખવામાં આવ્યું છે. એટલે કે જે 24 લોકો છે તેમની સામે આ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. હવે જે કોર્ટ જે છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તમામ સીસીટીવી જે છે તે કોર્ટની અંદર રજૂ કરવામાં આવે. જ્યારે કોર્ટની અંદર આ તમામ સીસીટીવી રજૂ કરવામાં આવશે અને કોર્ટ દ્વારા આ તમામ સીસીટીવી જે છે તેમનું વિશ્લેષણ કરવામાં આવશે, ત્યારબાદ જ સમગ્ર મામલે આખી શું કાર્યવાહી થશે તે પણ જોવું રહેશે.